સામાન્ય માણસને કોઈ મારી નાખવાની ધમકી આપે તો બહુ સહજ વાત છે, કારણ કે આપણા રાજ્યમાં હજી ગુંડાઓનું વર્ચસ્વ છે. પણ એક ધારાસભ્યને ધમકી મળે છે અને ધમકી એવી મળે છે કે અમારી વાત માનજે ને અમારા રસ્તે આડો આવતો નહીં, નહીં તો માથું ફાડી નાખીશું. આવી ઘટના Ahmedabad જેવા શહેરમાં પણ ઘટે છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એક એવા ધારાસભ્યની. આ ધારાસભ્યને તેની પડોશમાં રહેતા એક ગેંગસ્ટરે કહ્યું કે માથું ફાડી નાખીશ જો અમારા રસ્તામાં આડો આવ્યો તો, અમે જેમ કહીએ એમ તારે ચાલવું પડશે. આ ધારાસભ્યનું નામ છે Imran Khedawala. Imran Khedawala કોંગ્રેસના ધારાસભ્ય છે અને તેમનો મત વિસ્તાર જમાલપુર ખાડિયા છે. તેમની બાજુમાં રહેતા ગેંગસ્ટર, જેની ઉપર અગાઉ ગુના નોંધાઈ ચૂક્યા છે, એનું નામ છે ઇરફાન નાગોરી. ઇરફાન નાગોરી હાથમાં બેઝબોલનું બેટ લઈ ઇમરાન ખેડાવાલાની ઓફિસ અને ઘર ઉપર આવે છે અને પરિવારને ધમકી આપે છે કે હું તમને ખતમ કરી નાખીશ, કારણ કે ઇમરાન અમારા રસ્તામાં આડો આવે છે. પહેલાં આ સીસીટીવી ફૂટેજ જોઈ લો. તમે આ સીસીટીવી ફૂટેજ જોયા. આ સીસીટીવી ફૂટેજમાં આ ગેંગસ્ટર નાગોરી ધમકી આપવા માટે આવ્યો હતો. આ મામલે ઇમરાન ખેડાવાલાએ Ahmedabad ની ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે. આ ઘટના પછી અમે ઇમરાન ખેડાવાલાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ઇમરાન ખેડાવાલાએ નવજીવન સાથે વાત કરતા એવું જણાવ્યું હતું કે અમારા વિસ્તારની અંદર આ પ્રકારના લુખા તત્વોનો આતંક છે અને અમે ઝુંબેશ શરૂ કરી છે કે અમારો મત વિસ્તાર જે છે એમાં ગુંડાઓને નાબૂદ કરીશું. અમે એવી પણ પહેલ કરી છે કે અમારા વિસ્તારની અંદર ડ્રગના બંધાણીઓ વધારે છે, એટલે અમે અમારા યુવાનો આ ડ્રગથી પાછા વળે તેની પણ ઝુંબેશ ચલાવી છે. તેની સામે પણ આ લુખા તત્વોને વાંધો છે, એટલા માટે જ આ ઇરફાન નાગોરી મારાથી નારાજ ચાલી રહ્યો છે અને મને ડરાવવા, ધમકાવવા અને મારા પરિવારને મારી નાખવાની ધમકી આપવા માટે તે આવ્યો હતો. આ મામલે મેં પોલીસ ફરિયાદ નોંધાવી છે, પણ કમનસીબી એવી છે કે આવા ગુંડાઓ થોડા દિવસો પછી જામીન ઉપર છૂટી જાય છે અને વધારે શક્તિશાળી બને છે.
Ahmedabad પોલીસે વિચાર કરવાનો છે કે જો એક ગુંડો એક ધારાસભ્યને ધમકી આપી શકતો હોય અને મારવા માટે હાથમાં બેઝબોલનું બેટ લઈને નીકળતો હોય તો આ ગુંડો સામાન્ય માણસની શું વલે કરતો હશે? જોઈએ, Ahmedabad પોલીસનું પાણી પણ માપીએ કે આ ગુંડા સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. તમારા વિસ્તારમાં પણ આ પ્રકારના કોઈ ગુંડાનો ત્રાસ હોય તો તમે નવજીવન ન્યૂઝનું ધ્યાન ચોક્કસ દોરી શકો છો. અમે તમારી વાત સરકાર અને પોલીસ સુધી પહોંચાડીશું, કારણ કે અમે navajivan news છીએ, અમે તમારો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. ફરી નવા વિષય સાથે તમારી સામે આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.